ઉનાળામાં ઉગે ગલપા પડે કુંભરે,
પડે કુંભરે
ઉનાળામાં ઉગે ગલપા પડે કુંભરે.
અલા દુર્બાના પાહે વાટો, દુર્બાના પાહે વાટો.
તમારા પૈસા આલવાના જ નહીં આલવાના.
અરે પણ આ એમ ના લગભગ વગર વગર.
હા હા, તારે બધા એ બેસો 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 બેસો.
એ રઘુભા, એ રઘુભા, જમી દો યાર.
તારા પૈસા આલવાના નહીં આલવાના? ઉભા. હા, ના, પૈસા આવે તારા કઈ નહીં આલવાના.
આપણે ઈવન બોલાયેલા છે, આપણે
ના, ઈ ના, એટલે એ આખો પ્લાન હતો તમને બોલાઈ નો.
એ તો બરોબર છે, ના કરાય આવું, ના કરાય.
હા, ના ના ના, આગળ તો ના જો, તારા પૈસા આલવાના જ નહીં આલવાના.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો તમે.
અરે ગમે ગમે બે બધો પ્લાન હતો આ બધો ને મેલ દે, આ મેલ દો,
હું કહેતો આ વિષ્ણુ જ બધો નાટક છે, વિષ્ણુ જ.
આ મીઠું જ કરાયું.
મેલ દે બધો.
આ વિષ્ણુ જ કરાયું છે.
તમારા પૈસા આલવાના જ નહીં આલવાના. તારા પૈસા આલવાના જ નહીં આલવાના મારા. કેમ ભાઈ?
પણ તે કાટ કાટ
પણ જે પૈસા આમાં એટલે ધર નહીં પકડા.
હા, ધોબળો ઉતાર.
લે, આ તો બધું દાડા કરવાનું છે, આ તો ના હોય અત્યારે બધું.
ના ના, દાડા ના, અત્યારે બધું પ્લાન જ આ તને ખબર નહીં. આ આ બધું, અરે અરે, હું આગળથી કાદડો લઈ લે તું, લઈ લે કાદડો ભાઈ.
બંધ કરજો ધુરભા, ધુરભા, થોડી વાર બંધ કરજો, થોડી વાર બંધ કરો. હોભળો, હોભળો, હોભળો.
તને મારે શું કરવા આવ્યું તું?
અરે પણ હોભળો કે યાર, હોભળો તો.
વાયક તો વન આલ્યું નતું.
મારા કોનમાં હું છું છે?
અહીં ફોનમાં હું જોવા એ ઢાક પડ્યા છે. આ પિંટા અમુક લાવજે, અમુક લાવજે, અમુક લે.
ઢાક પડી યાર, ઢાક ઢાક.
આમાં હાલ ઢાક ખુલી જા, આમાં હાલ પિંટા વોશ આટલા આઈ જા. વોશ આયા, આ હિસાબ વોશ. બે બોય, બે બોય, બે હે ના તા જઈ તો થઈ આમ આડું મેલું જાય, આમ ઊભું મેલું.
ઓલભા તમારા પચીસ હજાર રૂપિયા છે દિવાળી કરવા આપેલા.
લે કાઢ લાવ લાવ.
તો ભજનમ લાવતું છે.
આ છેતરીને વાયક આવી.
એ તારાથી ઓમ આમ આ નકા ધોચું બોચું ખરું ને, આ વથાઈને ઓમ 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 ફાટી જા પાછું. ઓમ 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 આટલો ભરો.
આ હોભળો, હોભળો તમારો
આ હોભળો, અરે હિસાબ હોભળો પેલા.
ઓઝભાના પચીસ હજાર રૂપિયા દિવાળી કરવા આપેલા.
હા, પેલા ઉભરે ઉભરે રે.
પચીસ રૂપિયા આપેલા ને તમને?
અરે ઓ ઉભા
પચીસ રૂપિયા આપેલા ને?
હા હા, અમને દેજો પચીસ રૂપિયા.
ઉભા ઉભા રહો. હું પચીસ રૂપિયા, પચીસ હજાર રૂપિયા દિવાળી કરવા આપે તો અમને.
પચીસ હજાર.
હા, ઓમ જો ઈ નહીં જોવાનું, મારામાં હું જોઈને વાત કરો, કવાનું પચીસ હજાર રૂપિયા દિવાળી કરવા આપ્યા હતા.
આઈ
આઈ આમાં આઈ હોય નેહરી જા.
આલે તા આલે
હા, આલે તાર વળી તો યાદ છે?
ખબર ખબર નહીં.
ખબર ના હોય ના બને. તે ખાવાનું ભૂલો છો, ખાવાનું ભૂલો છો તો પણ તારા ના પૈસા ના ભૂલાય.
આઈ ના ના
હા, આલ્યા તારા
પણ આ બધું કર્યું છે ને બધું.
લખેલા લખેલા.
હોવ પહેલા જ તમે લિસ્ટમાં છો, બરોબર? પછી બીજા નંબરના કોણ આયા?
તારાજી એક લાખ રૂપિયા ઇક્કો લાવવા માટે.
તારાસિંહ. શું કરવા લીધા હતા ખબર છે? ઈકો લાવવા માટે. ઓમ જો, ઓમ ઓમ આ
અરે અને કદી કમ બેહારા નહીં આપણને.
ના
કેમ
આઈ
હે
ઈકો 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 નતા લાયા તે તારાસિંહ?
મારે તો બળદેવ મરી ગયો છે ને, એક પછી લાવું.
આવું થઈ ગયું. એ નહીં સલાહ વાળો
ચલાવવાળો
ના ના, હું તો બળદેવ મરી ગયો છે, શોથી લાવું ઈકો?
બળજો મરી હા ઓલે ઇકો લતો પણ બળજો મરી ગયો છે.
એ ઈકો ની હિસાબ પકડાવો આપણે.
ચાલ શાક પકાડો
ઓવે
હું તો પેલો ના લીધો તો આ પકડા હું નામ ઈવો ના લીધો તો આ પર
મસ્ત
ઓવે જનવા
મો ઈકો ઓવર.
પણ લાયા તો હતા કે.
હા, બે પગાર લાવ્યો તો
લાયા તા
હા હા પૈસા વસી લીધા હતા.
બે બે ચાર સો પગાર લાવ્યો.
પૈસા લીધા તા કે? પૈસા લીધા તા કે?
ઊભા છે લીધા.
હા ભાઈ. પછી શું કોણ?
ધૂળભા દોઢ લાખ રૂપિયા ડોહી
ઢોળભા દોઢ લાખ રૂપિયા ડોહી ડોહી લાયા છો કે સબ જતી રહી?
એક તો મરી ગઈ, એક તો મરી ગઈ.
હા, એમ ના,
હા
હું કઈ હું કઈ
દોઢ લાખ રૂપિયા ડોહી માટે લાયા તા કે?
હું ખાતા નહીં. શું હું કરી?
બીડીઓ લેવા આવ્યા ની?
ડોહી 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 લાવવા માટે લાયા તા કે?
ઓહો, હાલે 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 હાલે.
અરે અરે
આયા તા? તો તમારે હાલવાના છે કે નહીં હાલવાના પૈસા?
પણ હાલવા હાલવા અરે પણ હાલ જે હું હાલ
હા, પૈસા હાલવાના કે નહીં હાલવાના? તારે એમ કહેજો. હા, પૈસા તારે હાલવાના છે એમ કહેજો. તે તઈ તઈ
હા પેલા ઓળખ
ઈ કરજો,
સાહેબ
ઓળખ ઓળખ ખરા ઓળખ.
ઈ કરજો.
પિંટા કોક લાવજે.
આ બધું મૂકીને કર્યું છે,
હું તો ભાઈ હું છે હું તપી તો તપી તો
ઊભા ના ના, ઓમ
હા
ઉભા રહો, ઉભા રહો,
પાડવાના છે પૈસા તારે હાલવાના તારે એમ કહેજો.
આ બધું મૂકીને કર્યું.
આલી જો આ ઓળી ઓળી આવતા હતા પૈસા જ દેવું.
હા, પૈસા મૂકી તારે ન્યાય કઈ નાખજો ફટોફટ.
ઉભા રહો તમે. ભાઈ આમાં તમારું શું છે, તમે આ પૈસા લીધેલા છે બરોબર, અને આ પૈસા તમારા પૈસા આવવા પડશે.
બેજો ઓ બેજો, મૂકી બેજો તે બરોબર. હા, હાલમાં પડી.
હાલ દે
ઓળી
હા, હેલો નહીં
કોળી પર હાલ દે
હા,
ઓળી પર ઓળી ઓળી
કોળી પર.
ક્યાં છો? ઓળે ઓળે ના,
ઓળી.
ઓળી બોલી ના.
આ પૈસા પૂરા જ કરો તમે. એ દસ રૂપિયા વીસ રૂપિયા નહીં લેવાના.
હા, દસ નહીં.
ના ના, આ શું એક લાખ લઈને આયા.
ન્યાયમાં હું છે કે પૈસા પૂરા કરવાના છે. આ ચોખ્ખી દીવા જેવી વાત રાજો લાગશે.
હા ના, એક એક લાખ શું મૂકી, એક લાખ શું મૂકી
આ તો આ વીસ ત્રીસ ચાલીસ
આ તો વીસ રૂપિયા જ છે.
નહીં
પચાસ સાઠ સાઠ સિત્તેર એસી નેવું હોન પચાસ પેલા બસો.
હા હો રૂપિયા કોમ થતું? હા ઉધવા
લો, આ વાણી બીડીઓ પીધી.
એ બીજો અને પૈસા અમારા રોકા છે.
લો લો, હવે પૈસા આલવાના છે કે નહીં આલવાના એમ કીધું.
અરે પણ આલી જશે
તો પૈસા આલવાના છે?
પણ હાલવા તો કીધું ભાઈ, ના કીધું.
હા,
આલવાનું કીધું છે ને.
હેડો નીકળો હજી. તમે તો
પૈસા આલવાના કે નહીં આલવાના તમારે?
આલવાના છે, આલવાના
પૈસા પૈસા આલવાના છે કે નહીં આલવાના એમ કહેજો. હા, શાના આલવાના હતા આ પૈસા?
આલી દે આલી દે. ઓળી આવતા આવતા આલી દે.
ઓળી ઓળી ની મુખી, ઓળી ની નહીં, બરોબર.
ઓળે ને એક જ મહિનો વાયદો, બસ બીજો વાયદો જ નહીં આવું. બસ આ તો ભાર વધી ગયો.
માં શરબત ચાલે.
પૈસા લાવી તારે લે.
આ તો જ્યાદા પેલા ગોમ કરવાનું છે.
ભાઈ હાલ દેવું, હાલ દેવું, હાલ
હા
ના,
દેવું, હાલ દેવું, હાલ દેવું,
હાલ
આલવાના નહીં, આલવાના પૈસા.
હાલ દેવું,
માં શરબત આવે ને એટલે પૈસા તમારા આવી જાય.
હમ મુખી તમારી ત્યાં એ કહી દો
ભાઈ
એક દાડા હાલ દેવું, એક જ દાડા હાલ
તમે.
જો એક દાડો એક દાડો નહીં, પણ આ તમારા આજથી એકવી દાડો જ વાયદો, વધારે કોઈ વાયદો અમુ નહીં હેઠ.
દેવું, એક દાડો.
હા, વાળા હેલો, મુખી વ્યાજ આપજો, મારા જોઈ વાળે દસ દાડા પડી.
અને પૈસા જ દેજો. બબલ્યું. હા, પણ એ તો ન્યાય આસો હોય અને આસુ ભણું છે એટલે આલવું પડશે.
શું કેવું?
જો હા મારે દાડો બાજુ ને તો મને કે આવજો તારા બારા બોલો તમારા મારે વાતો.
હા હા, પણ તમારા હિસાબ તો કરીને આપી દે.
હા, એટલે ખબર રાખજો.
મહિનો કીધું એટલે પૂરો થઈ ગયો. એકવી દાડા વાત પૂરી કરવાની. હેડો તો તારો.
મારું સારું. તો માત્ર બે બે.